રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ NIPUN ભારત NIPUN ગુજરાત અંતર્ગત ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિવિધ અધ્યયન સામગ્રી ધોરણ એક બેની પાયાની સાક્ષરતા માટે બાળકોનો યોગ્ય વિકાસ થાય તેના માટે આપવામાં આવી છે. જે અધ્યયન સામગ્રી દ્વારા બાળકો ખૂબ સારી રીતે શિક્ષણ લઈ રહ્યા છે. બાળકોને આપવામાં આવેલા ધોરણ એક બેના અધ્યયન સંપુટમાં વિવિધ ચિત્રો, જોડકણા, બાળગીતો, વાર્તાઓ વગેરે આપેલું છે, જેના દ્વારા બાળકો સતત એકબીજા સાથે, એમને બાળકો બાળકો સાથે અને શિક્ષકને બાળકો સાથે વાતચીત કરવાની સતત તક મળે છે. જેમાં જોડી કાર્ય, સમૂહ કાર્ય દ્વારા બાળકો ખૂબ સારી રીતે શીખી રહ્યા છે. શાળામાં આપવામાં આવેલા અધ્યયન સામગ્રી ફ્લેશ કાર્ડ, બોર્ડ બોર્ડ વાર્તાઓ, ચિત્ર વાર્તાઓ, વાર્તાના ચાર્ટ ચિત્રો, એના ઉપયોગથી બાળકોને વિશેષ મહાવરા દ્વારા વધુ સારી રીતે શિક્ષણ અમે આપી રહ્યા છીએ. બાળકો આમ આપવામાં આવેલી પ્રવૃત્તિઓ દ્વારા એકબીજા સાથે હળી મળીને ખૂબ સારી રીતે પ્રવૃત્તિઓ કરી અને આનંદથી રમતા રમતા ખૂબ સારી રીતે શિક્ષણ મેળવી રહ્યા છે. વિશેષ મહાવરા દ્વારા બાળકોને આ સામગ્રીનો ઉપયોગ દ્વારા અમે ખૂબ દ્રઢીકરણ કરાવીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા આ જે સાહિત્ય આપવામાં આવ્યું છે એ ખૂબ સરાહનીય બાબત છે, કારણ કે જે ખાનગી શાળાઓમાં ખૂબ મોટી ફી લઈને ત્યાંના બાળકોને આવું સાહિત્ય મળતું નથી કે આવું શિક્ષણ કાર્ય પણ ત્યાં થઈ શકતું નથી. અમારા મેડમ ડીપીઓ મેડમ શ્રી અવનીબા દ્વારા અમને આ બાળકોના શિક્ષણ માટે સતત માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.